હાલમાં પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોની ઓળખ માટે તપાસ શરૂ કરવામાં આવી છે સુરત શહેરમાં વધતી ચોરીની ઘટનાઓને લઈને સ્થાનિક વેપારીઓમાં ચિંતા વ્યાપી રહી છે મારું નામ મેહુલ મારું છે મારી અહીંયા શંખેશ્વર કોમ્પ્લેક્સમાં દિત્ય એન્ટરપ્રાઇઝ નામની ઓફિસ છે સવારમાં વહેલી સવારે આશરે છ વાગ્યાના આસપાસ અહીંયા મારી દુકાન અને બાજુની બે દુકાનના તાળા તોડી ચોર ચોરી કરી ફરાર થઈ ગયેલો છે મારી દુકાન ની અંદર કશું ના હોવાથી કશું લઈ નથી ગયેલો પણ બાજુની દુકાનમાંથી કેમેરા રોકડ રકમ સોનાની વસ્તુ આવું ઘણું બધું લઈ અને ફરાર થઈ ગયેલો છે સવાર અવારમાં અમે જાણ થતા સવાર વહેલી તકે અહીંયા પહોંચ્યા તો દુકાનના તાળા તૂટેલા હતા પોલીસ ફરિયાદ કરી પોલીસ આવી અને તપાસ કરી થોડી ઘણી પોલીસ ફરિયાદ ચાલુ છે ત્યારે પોલીસ પોતાની કામગીરી કરી રહી છે અને ઘણી બધી વસ્તુ લઈને ચોર ફરાર થઈ ગયેલો છે કેમેરો લઈ ગયેલો છે રોકડ રકમ લઈ ગયેલો છે એક સોના વસ્તુ હતી ઘણું ખરું લઈને વયો ગયેલો છે સવારમાં આશરે છ સવા છ ના ટાઈમ હતો છ સવા છ ના ટાઈમે આવીને ચોર ચોરી કરીને નાસી ગયેલો છે હા સીસીટીવી માં ચોર દેખાય છે એકલો વ્યક્તિ છે અને એકલા ચોરી કરીને ફરાર થઈ ગયેલો છે કોબેશ ટુકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ છે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ